Hello and welcome back friends, હું છું ધવલ ઠાકર અને આ વિડીયોમાં આપણે શરૂ કરવાના છીએ સ્વાધ્યાય 5.1નો દાખલા નંબર 3. અગાઉના આપણે વિડીયોઝ જોયા, એમાં આપણે જોયું કે કઈ રીતે નેક્સ્ટ પદ શોધી શકાય. અહીંયા આગળ શું કીધું છે? નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. જો અહીંયા આગળ આપણને સમાંતર શ્રેણી આપી જ દીધી છે, જ્યારે અગાઉના વિડીયોઝમાં આપણે જોયું કે આપણને સામાન્ય તફાવત અને પ્રથમ પદ આપતા, જ્યારે અહીંયા આગળ શ્રેણી જ આખી આપી દીધી છે અને આપણે માત્ર અને માત્ર જે છે શોધવાનું છે તો પ્રથમ પદ અને સામાન્ય તફાવત. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે સારામાં સારા ગુણ મેળવી શકો. અને હજી કહું છું, અગાઉ પણ જણાવ્યું છે કે આ ચેપ્ટર તમારા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. પૂરો પ્રયત્ન કરવાનો છે કે પૂરા ગુણ મળે અને મળવા જોઈએ. અંત સુધી જોશો તો તમને હું આ ચેપ્ટરની એક રહસ્યમય ટ્રીક બતાવીશ કે કઈ રીતે આ ચેપ્ટરને યાદ રાખી શકાય. ચાલો શરૂ કરીએ, વધારે સમય નથી લેતા. તો અહીંયા આગળ જે છે શ્રેણી એક આપી છે 3, 1, -1 અને -3. તો કરવાનું શું છે? કાંઈ નથી. શું કીધું છે આપણને? પ્રથમ પદ. પ્રથમ પદ તો સાવ સરળ, જે શ્રેણીનું પ્રથમ આપેલું હોય પ્રથમ પદ કહેવાય. તો ચાલો આપણે અહીંયા આગળ લખીએ A1 એટલે કે પ્રથમ પદ કેટલું થશે આપણું? 3 છે. ચાલો 2 ગુણનો પ્રશ્ન હોય ને આ પ્રશ્ન પૂછ્યો હોય આપણને, એક ગુણ તો મળી જાય, કારણ કે એક વસ્તુ આપણે શોધી નાખીએ. સામાન્ય તફાવત શોધવાનો છે. ચાલો સામાન્ય તફાવત શોધીએ, D1. જુઓ આમ અલગ અલગ આવે, બધાના તફાવત અલગ અલગ શોધવા પડે, પરંતુ અહીંયા આગળ તમને કીધું જ છે સમાંતર શ્રેણી, તો માત્ર એક જ તફાવત શોધશું, અલગ અલગ શોધવા નહીં બેસીએ. આના પછીના નેક્સ્ટ દાખલામાં જોવું પડશે કે બધાના તફાવત અલગ અલગ શોધવા પડશે. D1 શોધવો પડશે, D2 એટલે કે સામાન્ય તફાવત પ્રથમ, સામાન્ય તફાવત બીજો, બધા તફાવત સરખા આવે આપણે જોયું હતું અગાઉ, તો આપણે એને સમાંતર શ્રેણી કહીએ. તો અહીંયા આગળ સમાંતર શ્રેણી તો છે જ, માત્ર તફાવત શોધવાનો છે. તફાવત શોધવાનું સૂત્ર A2 minus A1, એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ આપણે જે છે એ માઇનસ કરીએ. ચાલો બીજું પદ કેટલું છે? ચાલો જણાવો, તમે દાખલો ગણતા હો. નોટ અને પેન સાથે જ જોઈને લઈને જ દાખલો ગણવાનો છે, માત્ર વિડીયો નથી જોવાનો. હું દર વખતે કહીશ તમને, કારણ કે ગણિત છે, ગણ્યા વગર નહીં આવડે. ચાલો બીજું પદ છે 1 અને પ્રથમ પદ છે 3. એકમાંથી 3 જાય એટલે વધે તમારા 2, 2 વધશે, નિશાની મોટા પદની એટલે કે માઇનસ. તો આ પ્રથમ દાખલો હતો, જોયો, સાવ સિમ્પલ અને સરળ હતો. હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. અહીંયા આગળ પણ પ્રથમ પદ શોધવાનું કીધું છે. પ્રથમ પદ તો તમને ખ્યાલ પડી જાય. ચાલો A1 એટલે કે પ્રથમ પદ જણાવો ચાલો મને.
પ્રથમ પદ કેટલું આવશે? શું આપ્યું છે પહેલાં? -5, એટલે કે પ્રથમ પદ તમારું થયું -5. હવે આપણને શોધવાનું કીધું છે સામાન્ય તફાવત. તફાવત શોધવાનું સૂત્ર ખ્યાલ છે ને? A2 minus A1. કોઈનો પણ શોધી શકાય. A3માંથી A2 કાઢો તો મળે, A4માંથી A3 કાઢો તો પણ મળે, પરંતુ આપણે પ્રથમ તફાવત શોધી નાખવાનો, બધાનો અલગ અલગ શોધવાની જરૂર નથી. ચાલો, બીજું પદ કયું છે? -1. તો -1, માઇનસના મુજબ માઇનસ અને A1 એટલે પ્રથમ પદ છે -5, તો અહીંયા આગળ લખીએ -5. ચાલશે? મને લાગે છે મેં ક્યાંક મિસ્ટેક કરી છે. ક્યાં આગળ કરી જુઓ, જણાવો મને. અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું, બંને નિશાની ક્યારે સાથે ન ચાલે. જો સાથે રાખવા જશો તો તમારાથી મોટો ગરબો કોઈ છે જ નહીં હો, એટલે ધીમે હાલજો. માઇનસ માઇનસ ક્યારે એવી રીતના સાથે ન રહે. જો બીજી નિશાની આવતી હોય તો એને આપણે બ્રેકેટમાં લઈ લેવાની. ચાલો, -1ના -1. હવે બંને નિશાની સેમ છે એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. હવે વળી અલગ અલગ નિશાની, એક માઇનસ છે એક પ્લસ છે, એટલે માઇનસ પ્લસ માઇનસ, એટલે કરવાની છે બાદબાકી. 5માંથી 1 જાય એટલે વધે 4 અને નિશાની મોટી સંખ્યાની, પ્લસની નિશાની ન કરતા, કારણ કે કોઈ નિશાની ન હોય તો આપણે એવું ચાલીએ કે આ સંખ્યા પ્લસ છે. તો આનો જે છે તફાવત કેટલો મળ્યો આપણને? 4. લખવાનો, આમ આ શ્રેણીનું પ્રથમ પદ -5 છે અને સામાન્ય તફાવત 4 છે, જેનાથી તમારી ઇમેજ સારી ઊભી થશે. જો જણાવો કઈ રીતે. આ સમાંતર શ્રેણીનું પ્રથમ પદ કેટલું છે? પ્રથમ પદ -5 છે અને સામાન્ય તફાવત કેટલો છે? કેટલો મળ્યો આપણને? 4 છે. જેનાથી જે પેપર ચેક કરશે એના ઉપર તમારી ઇમેજ સારી ઊભી થશે. આવું લખવાનું, વધારે સમય નહીં જાય તમારો. હવે જોઈએ દાખલા નંબર 3. પ્રથમ પદ તો તમે બધા એક સેકન્ડમાં કહી દેવાનું, વિચારવા નહીં બેસવાનું આમાં. ચાલો, પ્રથમ પદ શું મળશે જણાવો મને ફટાફટ. આ ચોથો દાખલો, આના પછીનો આ ક્વેશ્ચનનો લાસ્ટ દાખલો છે અને I hope કે તમે બધા આ વિડીયો પૂરો થયા પહેલાં ચારે ચાર દાખલાઓ ગણીને બેસી જશો. ચાલો, પ્રથમ પદ કેટલું છે? 1ના છેદમાં 3. ઘણા વિદ્યાર્થીઓને આવા દાખલામાં તકલીફ પડે કે સર આ ફ્રિક્શનમાં આપેલું છે કેમ કરવું, અપૂર્ણાંકમાં આપેલું છે. અરે કાંઈ વાંધો નહીં, તમને માત્ર ને માત્ર પ્લસ માઇનસના અને ચોકડી ગુણાકાર થોડા આવડવા જોઈએ. 10 સુધી પાડા આવડશે તોય ચાલશે.
ચાલો હવે જોઈએ, સામાન્ય તફાવત શોધવો છે એટલે કે ડી શોધવો છે, કઈ રીતે શોધશો? અગાઉના વિડીયોમાં જોયું ને? ચાલો વિડીયો પોઝ કરો અને નેક્સ્ટ આ જ દાખલો જે છે મારા પહેલાં ગણીને બતાવો, બરોબર? તો મને એમ લાગશે કે તમે વ્યવસ્થિત શીખો છો. ચાલો જોઈએ કોણ ગણે છે, હું ગણું છું કે તમે? A2 minus A1, A2 છે આપણી પાસે 5ના છેદમાં 3 અને A1 છે આપણી પાસે 1ના છેદમાં 3. અહીંયા આગળ બે રીતે દાખલો ગણી શકાય, બંને રીતે તમને સમજાવું છું કઈ રીતે. જ્યારે છેદ સરખા હોય તો ખાલી માત્ર ને માત્ર ઉપરનાની બાદબાકી કરશું. 5માંથી 1 જાય, અહીંયા બાદબાકી નિશાની છે એટલા માટે 5માંથી 1 જાય એટલે 4, અને છેદ જે હોય એ નહીં લખી નાખવાના. તો આ તમારો સામાન્ય તફાવત મળ્યો. હવે બીજી રીત જે આપણે ઘણી વખત ઉપયોગમાં લેવી પડે છે ચોકડી ગુણાકારની. તો 5 તેરી 15 અને 1 તેરી 3, નિશાની માઇનસની એટલે બંને વચ્ચે માઇનસ, અને છેદમાં 3 તેરી 9. 15માંથી 3 જાય એટલે વધે 12 અને છેદમાં 9. હવે જુઓ 12 કયા પાડામાં આવે? તો 4 તેરી 12 થાય અને 3 તેરી 9 થાય, 3 3 ઉડી ગયા. તો જવાબ કેટલો વધ્યો તમારો? 4ના છેદમાં 3. પણ યાદ રાખજો કે આ મેથડ માત્ર ને માત્ર જ્યારે છેદ સરખા હોય, પછી પ્લસની નિશાની હોય તો ભલે અને માઇનસની નિશાની હોય, ગુણાકારમાં ગુણાકાર તો ફરજિયાત થશે જ. ત્યારે આ મેથડ જ્યારે છેદ સરખા હોય, જ્યારે છેદ સરખા ન હોય ત્યારે આ રીતનો ઉપયોગ કરીશું. ચાલો હવે જોઈએ આ ક્વેશ્ચનનો લાસ્ટ દાખલો. વિડીયો પોઝ કરો, આ દાખલો પણ તમારે મારા પહેલાં ગણી બતાવવાનો છે. મને ખ્યાલ છે આના અગાઉનો દાખલો જે હતો હમણાં ગણ્યો એ તમે મારા પહેલાં ગણી બતાવ્યો હશે. ચાલો પ્રથમ પદ કેટલું આવશે? પ્રથમ પદ કેટલું આવશે? જે છે સાહેબ પેલું છે એ પ્રથમ પદ, શું પૂછો છો એમાં? આ 0.6. ચાલો તફાવત બહુ સરળ છે, આવડે છે, તમે બધા હોશિયાર છો. ડી એટલે A2 minus A1. ચાલો A2 કેટલા છે જુઓ અહીંયા આગળ 1.7 અને A1 કેટલા છે? 0.6. ઘણા વિદ્યાર્થીઓ બાદબાકીમાં પણ ભૂલ કરે છે આ પોઈન્ટવાળીમાં. કાંઈ નથી કરવાનું, જો અહીંયા સમજાવું છું તમને. આ 1.7માંથી આપણે 0.6 કાઢવાના છે. કાંઈ નથી કરવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો. આ પોઈન્ટ, પોઈન્ટની આગળ 0 અને પોઈન્ટની પાછળ 6. કરો બાદબાકી. 7માંથી 6 જાય એટલે 1, પોઈન્ટની જગ્યાએ પોઈન્ટ અને 1નો 1.
આ તમારો મળી ગયો સામાન્ય તફાવત. લખી નાખો, ઇમ્પ્રેશન સારી પડે એટલા માટે કે આ શ્રેણીના પ્રથમ પદ અને સામાન્ય તફાવત અનુક્રમે 0.6 અને 1.1 છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, કેટલું સરળ છે. બસ આ જ રીતે આપણે બધા દાખલાઓ રમતા રમતા અને મોજ મસ્તી કરતા કરતા ગણવાના છે. માત્ર પ્રેક્ટિસ જોશે, ધગસ હોવી જોઈએ કંઈ પણ શીખવાની, અને ધગસ હશે તો તમને બધું આવડશે. હમણાં થોડી વાર પહેલાં મેં તમને કીધું હતું કે તમને એક રહસ્યમય ટ્રીક સમજાવીશ આ ચેપ્ટરની. આ ચેપ્ટર તમે 3 વખત કરી નાખો. એક વખત તમને સ્કૂલમાં કરાવે છે ત્યારે, તમે કોઈ જગ્યાએ ટ્યુશન જતા હો અથવા બીજો કોઈ પણ ઘરે પ્રેક્ટિસ કરતા હો ત્યારે, અને એક એક્ઝામ આવે એના 10 દિવસ પહેલાં. એક્ઝામમાં પછી આ ચેપ્ટરમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવશે, તમને આવડશે, આવડશે અને 100% આવડશે જ, એ મારી ગેરંટી છે. અને ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર, સ્કીપ જરાય ન કરતા. ઓપ્શનવાળું આવે છે ટોટલ, બરોબર? તો એવું નહીં કરતા કે આ ચેપ્ટર હું મૂકી દઈશ, હાર્ડ પડે છે, લેન્ધી છે, લાંબુ છે. ખરેખર બિલીવ મી, ખૂબ જ સરળ છે. તો બસ આ જ રીતે આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.